Digital Yug, a daily local news channel of Bharuch.
ઉમરા પ્રાથમિક શાળા ખાતે તાલુકા કક્ષાનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન યોજાયું. જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન ભરૂચ આયોજિત જંબુસર તાલુકા કક્ષાનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન ઉમરા પ્રાથમિક શાળા ખાતે ડાયટ ભરૂચ લાયઝન અધિકારી ડોક્ટર જતીન મોદી તથા શિક્ષક સોસાયટી ચેરમેન અને રાજ્ય સંઘ કારોબારી દિનેશભાઈ મકવાણાની અધ્યક્ષતામાં યોજાયું હતું. જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન ભરૂચ દ્વારા આયોજિત જંબુસર તાલુકા કક્ષાના બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનમાં ઉમરા સરપંચ માલાબેન કલ્પેશભાઈ ઠાકોર, ટીપીઓ ઉમેશભાઈ પટેલ, બીઆરસી અશ્વિનભાઈ પઢિયાર, મહામંત્રી શંકરભાઈ પઢિયાર, બીઆરસી આમોદ તાલુકા આસિફભાઈ પટેલ, કમલેશભાઈ પરમાર, જયેશભાઈ પરમાર સહિત ઉપસ્થિત રહ્યા હતા. પ્રદર્શનમાં પાંચ વિભાગ: ખોરાક અને આરોગ્ય, પ્રત્યાયન અને વાહન વ્યવહાર, કુદરતી ખેતી, ગણિતિક મોડલ, ડિઝાસ્ટર મેનેજમેન્ટની પચાસ કૃતિઓ, જે શાળા કક્ષાએથી પસંદગી પામેલ કૃતિઓનું તાલુકા કક્ષાનું પ્રદર્શન યોજાયું હતું. આ પ્રસંગે ડોક્ટર જતીન મોદીએ ભવિષ્યના ટકાઉ વિકાસ માટે વિજ્ઞાન અને ટેકનોલોજી ખૂબ જ જરૂરી છે. બાળકોમાં આવિષ્કારનો જન્મ થાય તેમને પ્રોત્સાહિત કરવા વિવિધ પ્રવૃત્તિઓ, પ્રયોગો અને મોડલ થકી બાળ વૈજ્ઞાનિક યોજાતા હોય છે. આજના સમયમાં રાજ્યપાલે પણ પ્રાકૃતિક ખેતી પર ભાર મૂક્યો છે અને ગોધરા ખાતે પ્રાકૃતિક ખેતીની યુનિવર્સિટીની સ્થાપના કરેલ છે. આજના સમયમાં બાળકો ગણનાત્મક વિચારણા ઉદ્ભવે તે જરૂરી છે. બાળકોમાંથી વૈજ્ઞાનિક, એન્જિનિયર, ડોક્ટરો બને તેવી શુભકામનાઓ પાઠવી હતી. સદર કાર્યક્રમ દરમિયાન જંબુસર રેલવે પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા મોહમ્મદ ઘાસિયા, જેઓ સીઈટીની પરીક્ષામાં રાજ્ય કક્ષાએ વિજેતા થતા તેમને સન્માનિત કર્યા હતા તથા જંબુસર સીઆરસી બિપિનભાઈ મહિડા, જેઓ સતત સાત વર્ષ સુધી નિષ્ઠાપૂર્વક ફરજ બજાવી તાલુકાના શિક્ષકોના હૃદયમાં સ્થાન પ્રાપ્ત કર્યું, તેમનો વિદાય સન્માન સમારંભ બીઆરસી, સીઆરસી સ્ટાફે શાલ ઓઢાડી, મોમેન્ટો આપી ભારે હૃદય વિદાય આપી હતી. આ પ્રસંગે તાલુકા પંચાયત પ્રમુખ નીતિનભાઈ પટેલ, મહામંત્રી બળવંતસિંહ પઢિયાર સહિત ઉપસ્થિત હોય પ્રદર્શન નિહાળ્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવા બીઆરસી અશ્વિનભાઈ તથા સ્ટાફે ભારે જહેમત ઉઠાવી અને સંચાલન નિયતિ બટેરીવાલાએ કર્યું હતું.